sabarkantha, gandhinagar અને મહેસાણા જિલ્લામાં તરખાટ મચાવતી બીજુડા ગેંગના ચાર સભ્યોને sabarkantha એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. તો લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી તથા મોટરસાયકલ ચોરીની ઘટનાઓને અંજામ આપનાર આ ચોરોને ઈડર પાસેથી બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. આ લોકો પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના સહિત 7,65,000 રૂપિયાથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. તો police વડાએ જણાવ્યું કે આ લોકો સામે એકથી વધુ ગુનો નોંધાયેલો છે, તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
sabarkantha જિલ્લામાં ઈડર police સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ crime બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્યો હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ sabarkantha જિલ્લાના 5 ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, gandhinagar જિલ્લાના બીજા 6 ગુના, એટલે ટોટલ 11 ગુના ડિટેક્ટ થાય છે અને 7.65 લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ 10 ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ 35 ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ 10 ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ 4 ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરી છે.